ચાર બધી બગડી છે. જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણા આપણા ખેતરમાં તો આજે ઝારના પૂરા પડ્યા હતા, તો ગાયોને ચરાઈ દે. હા, તો આપણા ખેતરમાં ગાયો પૂરાઈ છે, તો વિડીયોમાં બન્યા રહો. ગાય માતાની સેવા કરજો દરેક ખેડૂતો હોય તો. તો એના માટે વિડીયોમાં બન્યા રહો. આપણે ગાયોને બતાવીએ તમને બધાને. આપણા ખેતરમાં ગાયો ચરાઈ છે. બધા ઝારના પૂરા બધા પલળી ગયા હતા, તે પછી કોઈ પૂરા વારવા નહીં, ગાયોને ચરાઈ દે. બધા પૂરા પડ્યા જો, બધું એમ પડી પડ્યું વરસાદના હિસાબે. વિપુલ, અરે પોરું કરના વિપુલ.
હા, ફોન કરું ફોન પેલા બેઠું એટલે ને આટલું ખાલી વાત દઉં કે ચિંતા નહીં ને મારે.
હા, બધા પૂરા હે, એમને બેઠી ગાયો ચરી જાય બાપડી.
જોરદાર કર્યું હો, જોરદાર કર્યું હો.
હા હા, એટલે ચારી તો બધું પૂરા પૂરા બધું ખબરાઈ દો. બે દાડા લાગત પૂરો એટલો અમે ઓ કાલ સવારથી પૂરતો.
હજુ કાલે આવશું હો. કાલ સવારથી આ તો તોય બપોરે એટલે બરોબર બધું મસ્ત ઠાર બાર ઉડ્યો જબર ખાઈ.
ઓ તરી રે ને ગાયો ભાઈ,
એટલે જ ને.
ગાયો તરી રે ને બધી. એ થોડું થોડું પોરું કર ના બધું વિપુલ. જય માતાજી. ગાય માતાની સેવા કરીએ તો બગડી ચાર તો. દરેક ભાઈઓ થોડી ગાય માતાના ઉપર દયા રાખજો અને ગાયોને આવું પુણદાન કરજો, જેથી કરી ભગવાન આપણા તરજવરે અને આપણને ગમે એ જગ્યાએ લાભ ભગવાન આપી દે. તો ગાયો ઉપર થોડી દયા કરજો. ગાયોને પણ અત્યારે ચરવાનું છે નહીં, તો થોડું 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 બધું પુણદાન કરતા રહેજો મારા ભાઈઓ. અમે તો દર વર્ષે આવું ગાયોને પૂન કરીએ. હા, તમે પણ પૂન કરજો. વિડીયો સારો લાગે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલમાં આગળ વધજો, ધપજો બધું. જો બધી ચાર બગડી જઈ છે બધી, બધી ગાયો હોય.
જય ગાય માતા. ખાસી ગાયો અમારા ગામમાં બસો જેવી ગાયો હોય તો ગાય માતાને ચરાઈ દે બધું. પૂરા હા બધા પડ્યા છે, પરડ્યા તો પછી ગાયને બધું ચરાઈ દે. ગાયો મોજ કરે ને નસીબનું હોય તો. જય ગાય માતા. એ બધા પૂરા હા ને વિપુલ, થોડા પોરા કરી નાખો. ભોલા, બધું છૂટું છૂટું કરી નાખો એવી રીતનું, ગાયો બધી ચરી જાય આપણી. હા, બધું લઈ લો તમે છૂટું છૂટું આવું બધું. હા, બધી બાજુ એવું છૂટું છૂટું કરી નાખો બોલા, એટલે હે ને. હા, જય ગાય માતા, જય ગાય માતા, જય ગાય માતા કી જય હો, જય ગાય માતા કી જય હો, ગાય માતા કી જય હો, જય ગાય માતા કી જય હો. જાઓ, તમારા નસીબનું તો તમે તમે ખાઓ, ગાય માતા ખાઓ.